ભરૂચ લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ફાળવવાના અહેવાલ સામે આવતા જ જિલ્લાના કોંગીજનોમાં નારાજગી જોવા મળી રહી છે. India ગઠબંધનમાં ભરૂચ લોકસભા બેઠક પર આપના ઉમેદવાર તરીકે અરવિંદ કેજરીવાલે ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાના નામની જાહેરાત કરી છે. તો બીજી તરફ India ગઠબંધન વચ્ચે સામસામે નિવેદનબાજીનો દોર પણ શરૂ થઈ ગયો છે. ભરૂચ લોકસભા બેઠક પર જાહેર કરાયેલા આપના ઉમેદવાર ચૈતર વસાવાએ કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, Gujarat Congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અને પુત્રી મુમતાઝ પટેલનો આભાર માન્યો હતો. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટી Congress પક્ષને સાથે લઈને ચાલશે અને ભરૂચ લોકસભા બેઠક જીતીને સ્વર્ગીય અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. વધુમાં ચૈતર વસાવાએ આપની સ્વાભિમાન યાત્રામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને પણ સહભાગી થવા આમંત્રણ આપ્યું હતું.
ગઠબંધનમાં જે Congress અને આમ આદમી પાર્ટીનું Gujarat માં ગઠબંધન થયું છે, એમાં ભરૂચ સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાઅર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું. આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ ભરૂચ લોકસભા આપણે જીતીને આપણા India એલાયન્સના ગઠબંધનને આપી શકીશું.
જો કે ચૈતર વસાવાનું નામ જાહેર થયા બાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસને જ મોકો આપવામાં આવે તે માટે દિલ્હી હાઈકમાન્ડમાં રજૂઆત કરવામાં આવશે તેવી પ્રતિક્રિયા આપી હતી. આ સાથે જ India ગઠબંધનમાં ભરૂચ લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને મળવાથી કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ અને ખુદ ફૈઝલ પટેલ પણ નારાજ હોવાનું તેઓએ નિવેદન આપ્યું હતું. જો કે હજુ ચૂંટણી પહેલા કેટલાક ફેરફાર થવાની શક્યતા છે, ત્યારે ભરૂચ બેઠક પર કોંગ્રેસનો જ ઉમેદવાર ચૂંટણી લડે તેવી લાગણી અને માંગણી સાથે દિલ્હી ખાતે હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવશે. આ રજૂઆત બાદ હાઈકમાન્ડ દ્વારા જે નિર્ણય આવશે તેને માન્ય રાખવામાં આવશે તેવું પણ ફૈઝલ પટેલે જણાવ્યું હતું.
देखिए, गांधी परिवार मेरा परिवार है और जो भी आज डिसीजन लिया गया है वो मैंने मीडिया में अभी सुना। मैं दिल्ली अभी शाम को जा रहा हूँ और हाईकमांड से वापस बात करूँगा। देखिए, नॉमिनेशन के लिए बहुत टाइम है, इलेक्शन के लिए भी बहुत टाइम है, काफ़ी कुछ हो सकता है। जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है Congress की भरूच डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी भरूच के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को भरूच लोकसभा की सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन जो पार्टी बोलेगी वो हमें स्वीकार करना पड़ेगा। और अभी भी वादा दिया है, मैं ज़रूर जीत के आऊँगा अगर Congress यहाँ से लड़े। चेतर भाई जो बोलना चाहते हैं उनको बोलने दीजिए। ये अलायंस जो है, जो हुई है गठबंधन, ये डेमोक्रेसी के लिए ज़रूरी है, तो हम मिल के लड़ेंगे, लेकिन अभी बात ख़त्म नहीं हुई है, अभी किस्सा जारी है। Congress तो जड़ है भरूच डिस्ट्रिक्ट में, उसका ज़्यादा नुकसान नहीं होगा। मैं अभी ऑर्गेनाइजेशन में मेरी, जब से मैं मैदान में आया हूँ, मुझे ऑर्गेनाइजेशन स्ट्रॉन्ग बनाना है और मैं लोगों की आवाज़ बनूंगा, बना हुआ हूँ पहले से और बनते रहूँगा।
मुमताज़ जी, और आपका स्टैंड क्या रहेगा?
मेरा स्टैंड है कि मैं और मेरे पार्टी वर्कर्स जो चाहेंगे मैं वही करने जाऊँगा आगे।